નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, જી હા દોસ્તો, રાઈટ આન્સર તમારા માટે ખાસ લઈને આવ્યું છે, જે તારીખ 28/4/2024ના રોજ જે પીએસસી ની પરીક્ષા લેવાની છે દોસ્તો, પ્રાઇમરી scolership એક્ઝામિનેશન, એની આન્સર શીટ એટલે કે એની OMR sheet બાળકો કઈ રીતે ભરે ને એના માટેની ખાસ આ વિડીયો છે દોસ્તો. બધું જ આવડતું હોય આપણને, પણ શું નહીં આવડતું? તો OMR sheet ભરતા નથી આવડતું. તો આપણા માર્ક જાય ભાઈ. આપણને આવડતું બધું હોય પણ OMR શીટમાં લોચા મારીએ, કારણ કે OMR sheet એટલે આપણા 200 માર્કનું દર્પણ છે દોસ્તો. જે આપણે 200 માર્કની PSC ની પરીક્ષા, 50 gujarati, 50 ગણિત, 50 સામાન્યજ્ઞાન અને 50 પર્યાવરણ, એ જે 50 50 4 વખત 200 કરીએ તો 50 50 4 વખત કેટલે 200 માર્ક થાય ને 200 માર્કનું આપણે દર્પણ છે. આમાં તમે જે કરશો એ તમારી આ પુરવણી ગણો કે જે ગણો આ છે. તો આની અંદર ખાસ બાળકો સાવચેતીથી પહેલું આવશે અહીંયા સીટ નંબર, OMR sheet કઈ રીતે ભરવી એનો ખાસ અગત્યનો વિડીયો. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશે અને જે પણ વિડીયો ગમે ગમે અને ગમશે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. તો આપણે પરીક્ષામાં તમને જે તમારી રિસિપ્ટની અંદર સીટ નંબર આપ્યો હોય દોસ્તો, અહીંયા આપણે સીટ નંબર ભરી દેવાનો. હું તમને ઉદાહરણ તરીકે એક આલું છું, 1 2 3, આવું નહીં આવે, આ તો ખાલી તમને એક્ઝામ્પલ છે. આવું તમને એક આલ્યું તો પછી આ તમે તમારે સીટ નંબર ભર્યો તો પછી અહીંયા 1 નંબરમાં ગોળ કરવાનું, અહીંયા 2 છે તો 2 નંબરમાં ગોળ કરવાનું, અહીંયા 3 છે તો 3 નંબરમાં ગોળ કરવાનું, અહીંયા 4 છે તો 4 નંબરમાં, અહીં 5 છે તો 5માં, અહીં 6 છે તો 6માં અને અહીં 7 છે તો 7 નંબરમાં. કારણ કે આ સીટ કોઈ સાહેબ કે કોઈ બેન તપાસે નહીં દોસ્તો, આ સીધી કોમ્પ્યુટરમાં સ્કેન થાય એટલે આમાં ક્યાંય પણ ભૂલનો અવકાશ રહે નહીં. સૂચનાઓ આપણે જોઈ લઈએ તો યોગ્ય વર્તુળને બ્લુ એટલે કે ભૂરી અથવા કાળી બોલપેનથી મદદથી સંપૂર્ણ રીતે દોસ્તો, જી હા, જેલ પેન વાપરવાની નથી, ખાસ બોલ પેન વાપરવાની અને ઘટ કરવું. એક વખત વર્તુળને ઘટ કર્યા બાદ તમે જવાબમાં ફેરફાર કરી શકશો નહીં. આ આન્સર શીટ પર રફકામ કરવું નહીં, એના માટે તમને અલગથી રફકામ કરવા માટે કાગળ આપશે, એટલે આની ઉપર તમારે ક્યાંય સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કશું કરવાનું નથી. આ આન્સર શીટ તમારે કરચલી કે ડાઘ પડે નહીં તેનું ધ્યાન રાખવાનું, તમારે આને દર્પણ જેવી ચોખ્ખી રાખવાની છે દોસ્તો. બીજું અહીંયા સિગ્નેચર ઓફ કેન્ડિડેટ આવે એટલે તમારી સાઇન કરવાની આવશે, તમારે તમારી સાઇન કરી દેવાની, અહીં તમારે કશું નથી કરવાનું. વર્તુળને ઘટ કરવા માટેની 4 રીતો આપી છે દોસ્તો, ચાર રીતો આપી છે દોસ્તો. એમાં સાચી રીત જો એક આ છે એ બી સી ડી, તો ડી જવાબ છે ડી કર્યું. જો તમે આવું અડધું પડધું કરો તો ગયું, આવી રીતે ગમે તેમ લીટા કરો તો ગયું, આવું કરો તો પણ ગયું. આવી રીતે તમારે એને ઘટ કરવાનું છે દોસ્તો. આ તમારી OMR શીટનો નંબર છે, આમાં તમારે કશું કરવાનું નથી. હવે દોસ્તો જો આ 1 થી 200 નંબર સુધીના 200 પ્રશ્નો સુધીનો આ તમારી OMR sheet છે દોસ્તો. આ 200 પ્રશ્નો આમાં આયા. તો આની અંદર તમારે ખાસ વસ્તુ એક વસ્તુ ધ્યાન રાખવાની, તમને જે જવાબ આવડતા હોય એને પહેલા કરી નાખવાનું, કારણ કે તમને ધારો કે પહેલા બી જવાબ કન્ફર્મ હોય કે આનો જવાબ આ જ છે, તો આપણે એને કરી નાખવાનું. ધારો કે પહેલાનો જવાબ તમને ખબર હોય કે બી છે, તો એને કરી નાખવાનું ગોળ કુંડાળું ડમાડમ. પણ જો આપણને કન્ફ્યુઝન હોય કે ભાઈ ના, બી નથી સી છે, તો એને રવા દેવાનું, એને છેલ્લે કરવાનું. કોઈ પણ કોલમ બાકી નહીં રાખવાનું. છેલ્લી 10 મિનિટ વધી એવું રાખવાનું કે 10 મિનિટમાં આપણે શું કરીએ તો આપણે બધું ચેક કરવાનું. એબીસીડી કોઈ રહી નથી જતું, કોઈ રહી નથી જતું, કોઈ રહી નથી જતું. તો જે રહી જતું હોય ત્યાં પછી આપણે અકડમ બકડમ બંબે બો કરી શકીએ જો જવાબ ના આવડે તો. બાકી આપણે 200 માંથી 200 માર્ક દોસ્તો કવર કરવાના છે અને થશે. જે પણ મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરશે ને એને ક્યાંય 200 માંથી 200 માર્ક એના ક્યાંય જવાના નથી, કારણ કે ત્યાં તમને જ્ઞાનનો ખજાનો છે અને જ્ઞાનનો ખજાનો લૂંટશો તો 200 માર્ક તો એમાં કશું છે જ નહીં, દરિયામાં એક ચમચી પાણી જેટલું છે દોસ્તો. તો ખાસ વસ્તુ તમારે ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે, વિડીયો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને વિડીયોને લાઇક કરવાનો છે. બરાબર છે દોસ્તો? તો ચાલો ત્યારે ધૂમ ધડાકા સાથે તમને આવડી ગયું છે, તમને OMR sheet કઈ રીતે ભરવી તો પણ તમને ખબર છે. તો ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.